સરકારની સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને મોબાઈલ આપવામાં આવ્યા છે, ત્યારે સરકાર દ્વારા કરવામાં આવેલા લક્ષ્યાંક પ્રમાણે સ્માર્ટફોન માટેના અરજીઓ સ્વીકારવામાં આવી નથી. ત્યારે મહેસાણામાં કેવી રીતે ખેડૂતો ડિજિટલ બનશે તે એક મોટો પ્રશ્ન છે. સ્માર્ટફોન સહાય યોજનામાં માત્ર સત્યાવીસ ટકા જ અરજીઓ મંજૂર કરાઈ છે. મહેસાણા જિલ્લામાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ કુલ દસ હજાર છસો ને ત્રેસઠ ખેડૂતોએ સ્માર્ટફોન સહાય માટે અરજી કરી હતી. અરજીઓ પૈકી બે હજાર છસો ને પાસઠ અરજીઓ જે મંજૂર કરવામાં આવી છે. મંજૂર થયેલી અરજીઓ પેટે એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ છે. ડિજિટલ સેવાઓનો વ્યાપ વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસમાં આ યોજના શરૂ કરાઈ હતી. આ યોજના અંતર્ગત મહત્તમ છ હજાર અથવા તો સ્માર્ટફોનની કિંમતના ચાલીસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવા પાત્ર થાય છે. કૃષિ વિભાગના મતે સરકાર દ્વારા આ યોજનામાં લક્ષ્યાંક અપાય છે, તે લક્ષ્યાંક પૂરો થયા બાદ અરજીઓ મંજૂર થઈ શકતી નથી. મહેસાણામાં બે હજાર ચોવીસથી પચીસમાં છાસઠ લાખનું ટાર્ગેટ અપાયો હતો.
સ્માર્ટફોન યોજનામાં આપણે જો મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો કૃષિ વિભાગ દ્વારા આપણને લક્ષ્યાંક ફાળવણી કરવામાં આવતી હોય છે, જેની અંદર મહેસાણા જિલ્લાને ચોસઠ પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનો ટાર્ગેટ ફાળવવામાં આવ્યો હતો, જે પૈકી આપણે ચોસઠ પોઈન્ટ એકત્રીસ લાખ એટલે આપણે કે લગભગ સો ટકા કામગીરી આપણે તેમાં પૂર્ણ કરેલી છે. ટોટલ એપ્લિકેશન જે છે એ આઈ ખેડૂત પર થતી હોય અને એમાં જે નાણાકીય છે જે વિભાગ દ્વારા આપણને ફાળવણી કરવામાં આવતી હોય છે તેની આપણી સો ટકા કામગીરી પૂર્ણ કરેલી છે. જે લક્ષ્યાંક જે આવે છે તેના મુજબ આપણે એને મંજૂરી આપતા હોય અને જે લોકો ખરીદી કરે છે, જાણે કે આપણને ચોસઠ લાખનો લક્ષ્યાંક હતો તો તેની સામે ચોસઠ લાખ આપણે જ્યારે લાભાર્થીએ ખરીદી કરી લીધી તો આપણે ત્યાં આપણે સેન્કશનની કામગીરી પૂર્ણ થઈ જાય. હવે આમાં એવું હોય છે કે આઈ ખેડૂત પોર્ટલ જ્યારે શરૂઆત થાય તો તેની એક મર્યાદા હોય છે કે ભાઈ એ આ તારીખથી આ તારીખ સુધી ખેડૂત અરજી કરી શકે. હવે ખેડૂતોમાં જાગૃતતા આવી છે એટલે દરેક વીસી પોતાના અંતર્ગત જેટલા ખેડૂતોને ઓળખતા હોય અને જે લાભ લેવા માગતા હોય એ તમામની અરજી કરી દે છે, પરંતુ વિભાગ દ્વારા એક ફિક્સ લક્ષ્યાંકની ફાળવણી થતી હોય છે, જેને ધ્યાને લઈ આપણે કામગીરી કરતા હોઈએ છીએ.